જિલ્લા મથક પાલમપુર ખાતે શ્રીમદ ભગવદ ગીતાના જ્ઞાનનો વિરોધ કરનારની સામે પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મુખ્યમંત્રીને ટેકો જાહેર કર્યો છે ગુજરાત સરકાર દ્વારા નવા શૈક્ષણિક સત્ર જૂન બે હજાર ત્રેવીસથી રાજ્યભરની શાળાઓમાં છઠ્ઠા ધોરણથી બારમા ધોરણના શાળા અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરવાની જાહેરાત કરી છે મૂલ્ય શિક્ષણની સાથે છાત્રો નૈતિક મૂલ્યો અને સિદ્ધાંતો જાણે તેવા ઉમદા હેતુ છે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસના ભાગરૂપે આ નિર્ણય લેવાયો છે કે કેટલાક સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે જેને લઈને શાળાઓમાં ભગવદ્ ગીતા જ્ઞાનનો વિરોધ કરનારો સામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી શાળાઓમાં ભગવદ્ ગીતા જ્ઞાન ચાલુ રાખવા માટે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી માંગ કરી છે આજે જિલ્લા મથક પાલનપુર ખાતે પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો શાળાઓમાં અભ્યાસક્રમનો સમાવેશના વિરોધને વખોડ્યો હતો ગુજરાત સરકાર દ્વારા શાળાકીય શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવે છે રાજ્ય સરકારના નિર્ણયને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે મુખ્યમંત્રીના નિર્ણય આવકરતા આવેદનપત્ર પાઠવ્યું હતું કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ ચાલુ રાખવો જોઈએ તેઓ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘે મુખ્યમંત્રીને ટેકો આપતા આવેદનપત્ર પાઠવ્યું હતું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠાની જિલ્લા ટીમ ધોરણ છથી આઠની અંદર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ બાબતે જે અન્ય સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે એના વિરોધને અમે વખોડી કાઢવા માટે અને ભગવદ્ ગીતાનો આ જે અભ્યાસક્રમ છે ધોરણ છથી આઠની અંદર એ ચાલુ રહે એવી ગુજરાત સરકારને અમારી ટીમ આ અભ્યાસક્રમના સમર્થનની અંદર આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટરમાં કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આ અમારું આવેદન માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને પહોંચે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને અમારી વાત રજૂ કરવા આવ્યા છીએ